નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેન મે મહિનામાં રદ. ભાવનગર હરિદ્વાર ટ્રેન વાયા દિલ્હી દોડાવાય તો મુસાફરોની સવલત. સૌથી વધુ ભાવનગર 42, ગઢડાથી 40 ટ્રીપો દોડાવી. પાલીતાણાથી 6 ગાઉ યાત્રા એસટીને ફળી રૂપિયા 2.94 લાખની આવક થઈ. મહેસાણા જિલ્લાની 43,420 હેક્ટર જમીનના અંદાજ સાથે ફેબ્રુઆરીથી ઉનાળુ વાવેતર શરૂ. 6 સપ્તાહના અંતે 30,162 હેક્ટરમાં વાવેતર. આગામી એક સપ્તાહમાં વધુ 2 તાલુકામાં અંદાજ જેટલું વાવેતર થઈ જશે. વિજાપુર, ખેરાલુ અને સતલાસણા તાલુકામાં હજુ શિયાળુ પાક લેવાનો બાકી. ઉનાળુ વાવેતર સિઝન શરૂ થયાના 6 સપ્તાહ બાદ 30,162 હેક્ટરમાં વાવેતર. કુલ વાવેતરના 61% વિસ્તારમાં ઘાસચારાનું વાવેતર થયું. આગામી એક સપ્તાહમાં વધુ 2 તાલુકામાં અંદાજ જેટલું વાવેતર થઈ જશે. વિજાપુર, ખેરાલુ અને સતલાસણા તાલુકામાં હજુ શિયાળુ પાક લેવાનો બાકી હોય આ ત્રણેય તાલુકામાં આ મહિનાના અંત સુધી વાવેતર થશે તેવો કૃષિ વિભાગનો અંદાજ છે. ઉનાળુ વાવેતર સિઝન શરૂ થયાના 6 સપ્તાહ બાદ 43,420 હેક્ટરના અનુમાન સામે 30,162 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો ઘાસચારાનું 18,541 હેક્ટર સાથે સૌથી વધુ વાવેતર થયું છે, એટલે કે કુલ વાવેતરના 61% વિસ્તારમાં ઘાસચારાનું વાવેતર થયું છે. બીજી તરફ વાત કરીએ તો આ ઉપરાંત બાજરીનું 6,902 હેક્ટરમાં, શાકભાજીનું 2,964 હેક્ટરમાં, મગફળીનું 1,095 હેક્ટરમાં, ડાંગરનું 237 હેક્ટરમાં, તલનું 113 હેક્ટરમાં, મકાઈનું 73 હેક્ટરમાં, મગનું 37 હેક્ટરમાં, ગુવારગમનું 11 હેક્ટરમાં, ડુંગળીનું 8 હેક્ટરમાં, અડદનું 5 હેક્ટરમાં અને અન્ય પાકોનું 176 હેક્ટરમાં વાવેતર થયું છે.
બાગાયતી પાકોનું વાવેતર જોઈએ તો તરબૂચનું 81 હેક્ટરમાં, ચોળીનું 18 હેક્ટરમાં અને અન્ય ફળ પાકનું 77 હેક્ટરમાં વાવેતર થયું છે. જિલ્લામાં હોળી બાદ આગામી સપ્તાહથી ઘઉં સહિતના પાકોની લણણીની પ્રક્રિયા શરૂ થશે, જેને લઈ જેમ જેમ ખેતરો ખાલી થશે તેમ તેમ ઉનાળુ પાકોનું પણ વાવેતર થશે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજયની છગાવ યાત્રામાં મુસાફરો સરળતાથી પહોંચી શકે, જેને લઈને ભાવનગર એસટી ડિવિઝન દ્વારા ભાવનગર હેઠળ આવતા 8 ડેપો ખાતેથી એસટી બસોનું સંચાલન કરી પાલીતાણા ખાતે યાત્રાળુઓ માટે 40 બસો દોડાવવામાં આવી હતી. ભાવનગર હરિદ્વાર ટ્રેનને ઉત્તર પશ્ચિમ રેલવેના બિકાનેર મંડળના મોલીસર અને ચુરુ સ્ટેશનો વચ્ચે પેચ ડબલિંગ કાર્ય માટે કામગીરી ચાલી રહી છે. ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેન મે મહિનામાં રદ કરવામાં આવી છે. આ ટ્રેનને વાયા અજમેર, જયપુર, દિલ્હીથી દોડાવવામાં આવે તો વેકેશન દરમિયાન મુસાફરોને અગવડતાનો સામનો કરવો પડે નહીં. એકવાર હળવાથી મધ્યમ વરસાદ અને તેજ પવનની સાથે વીજળીના ચમકારાની શક્યતાઓ છે. વીજળી પડશે, કરા આવશે, વાવાઝોડાની અસર થશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. 15થી 21 માર્ચ દરમિયાન પવનની ગતિ સામાન્ય એટલે કે 10થી 14 ડિગ્રી પ્રતિ કલાક થઈ જશે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળાનું અવલોકન કરીને આગામી સમય માટે મોટી આગાહીઓ કરી છે. તેમના મતે આવનારું ચોમાસું નબળું રહેવાની શક્યતાઓ છે, જે ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે ચિંતાજનક સમાચાર છે. આગામી ચોમાસું 8થી 10 આની રહેશે, જે સામાન્ય કરતાં ઓછું ગણી શકાય. જયપુર ડીએમઆર દ્વારા હોળીના તહેવારોમાં રાજકોટ લાલકુવા વિશેષ સાપ્તાહિક ટ્રેન 9 માર્ચથી 27 એપ્રિલ દરમિયાન શરૂ કરવામાં આવી છે. ટ્રેનને ધાનેરા ભીલડી સ્ટોપેજ આપવામાં આવ્યું હોય મુસાફરોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે, ત્યારે આ ટ્રેન કાયમી માટે ચાલુ રાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ઉમરેઠી ગામના પ્રગતિશીલ ખેડૂત માલદેભાઈ લખમણભાઈ રામે ખેતીમાં નવતર પ્રયોગ કર્યો છે. તેમણે ગ્રો કવર અને મલ્ચિંગ પદ્ધતિથી 2.5 વીઘા જમીનમાં મરચીનું વાવેતર કર્યું છે. 10મા ધોરણ સુધી અભ્યાસ કરેલા માલદેભાઈ છેલ્લા 15 વર્ષથી મરચાની ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર પ્રયત્નશીલ છે. કચ્છમાં મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી સાથે ખેડૂતો જોડાયા છે, ત્યારે લખપત તાલુકાના પાંધ્રોના ખેડૂતે પ્રાકૃતિક ખેતીથી ઘઉં, મગફળી વગેરેનું ઉત્પાદન મેળવ્યું છે. તેની સાથે સાથે જમીનની પણ સુધારણા કરી છે. આગામી 2-3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. જિલ્લામાં આગામી સમયમાં હીટવેવની સંભાવનાઓને ધ્યાને લેતા જિલ્લા emergency operation centre, disaster management શાખા તેમજ હીટવેવથી રક્ષણ માટે વિવિધ સૂચનો કરવામાં આવ્યા છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.